અહીં રાજસ્થાનના રાજપૂતો અને ચારણોના ઇતિહાસ, તેમની પરંપરાઓ અને ખાસ કરીને આઈ કરણી માતાના જીવન અને તેમના પ્રભાવ વિશેની સંપૂર્ણ વાર્તા આપવામાં આવી છે. રાજપૂત અને ચારણ પરંપરા, એક અનોખો સમન્વય. આજે દેશ વિદેશના લોકો રાજસ્થાનના રાજપૂતો અને ચારણોને સન્માને છે. રસપ્રદ વાત એ છે કે તેમનો પહેરવેશ પણ સમાન જોવા મળે છે. રાજસ્થાનના રાજાઓ આઈ કરણી માતામાં અપાર શ્રદ્ધા ધરાવતા હતા અને રાજપૂતો તથા ચારણોની પરંપરા ખૂબ જ પ્રાચીન છે. ચારણોએ પોતાના બલિદાન પણ આપ્યા છે. મારવાડનો ઉદય અને રાઠોડ શાસન. જોધપુર પહેલા મંડોર મારવાડની રાજધાની હતી. તેરસો ચોરાણુંમાં ઇંદા રાજપૂત રાણા ગંગદેવે પોતાની પુત્રી લીલાદેના લગ્ન રાવ ચુંડા સાથે કર્યા અને મંડોર તેમને દહેજમાં આપ્યું. અહીંથી જ મારવાડમાં રાઠોડ શાસનની શરૂઆત થઈ, જે ઓગણીસો ઓગણપચાસ સુધી ચાલ્યું. રાવ ચુંડાના પુત્ર રાવ રીડમલના સમયે મંડોર શક્તિશાળી રાજ્ય નહોતું. મેવાડની ખ્યાતિ ચારે બાજુ ફેલાયેલી હતી. રાવ રીડમલ મેવાડના રાણા મોકલના સેનાપતિ તરીકે કામ કરતા હતા. મોકલના અવસાન બાદ તેમના પુત્ર રાણા કુંભાના રાજમાં પણ તેમણે સેનાપતિ તરીકે કાર્ય ચાલુ રાખ્યું. જોકે દરબારી ષડયંત્રને કારણે કુંભાએ રાવ રીડમલની હત્યા કરાવી નાખી, જેને કારણે રીડમલના પુત્ર જોધાને ત્યાંથી ભાગવાની ફરજ પડી. રાવ જોધાનું નિર્વાસન અને પુનરાગમન. જોધા પોતાની સાથે સાતસો ઘોડેસવારો લઈને મેવાડની રાજધાની ચિત્તોડના કિલ્લામાંથી ભાગવામાં સફળ રહ્યો. અનેક જગ્યાએ તેણે ચિત્તોડની સેના સાથે લડાઈ કરી. જ્યારે તે મારવાડની રાજધાની મંડોર પહોંચ્યો ત્યારે તેની પાસે ફક્ત સાત જ ઘોડેસવારો બચ્યા હતા. આ સંકટની ઘડીમાં તેને પિતાની એક વાત યાદ આવી. તેના પિતાએ પણ સંકટના સમયે જાંગલુમાં શરણ લીધી હતી. પુત્ર જોધાએ પણ ત્યાં જ શરણ લીધી. જાંગલુ રાજસ્થાનના પશ્ચિમ વિસ્તારમાં આવેલો પ્રદેશ છે. આજે તે વિસ્તારમાં બિકાનેર, ચુરુ, હનુમાનગઢ અને શ્રીગંગાનગર જેવા શહેરો આવેલા છે. અહીંયા જ જોધા તે સ્ત્રીને મળે છે જેણે તેના પિતાને રાજા બનાવ્યો હતો. આઈ કરણી માતા, એક ચમત્કારિક જીવન. તેરસો સિત્યાસીમાં મારવાડના સુવાપ ગામમાં મેહાજી ચારણના ઘરે છઠ્ઠી પુત્રી રિદ્ધાબાઈનો જન્મ થયો. મેહાજી પુત્રની રાહ જોઈ રહ્યા હતા. લોકકથા અનુસાર કિશોર અવસ્થામાં રિદ્ધાબાઈએ ફોઈની વાંકી આંગળીને સ્પર્શ માત્રથી ઠીક કરી દીધી હતી. ત્યારબાદ ફોઈએ રિદ્ધાબાઈનું નામ કરણી રાખ્યું, જેનો અર્થ થાય છે ચમત્કાર. લગ્નલાયક થતા પિતા મેહાજીએ કરણીના લગ્ન સાઠિકા ગામના દીપોજી ચારણ સાથે કર્યા. લગ્ન બાદ કરણીએ સ્પષ્ટ કહી દીધું કે તેને લગ્નમાં કોઈ રસ નથી. કરણીએ પોતાની નાની બહેન ગુલાબના લગ્ન દીપોજી સાથે કરાવ્યા અને તે ગૃહસ્થ જીવનથી અળગી રહી. આ સમયે મારવાડમાં દુકાળ પડ્યો હતો. દીપોજી પોતાના અને પાલતુ જાનવરોનો જીવ બચાવવા માટે મારવાડના જાંગલુ તરફ ગયા. અહીંયા એક ગામમાં આશ્રય લીધો.
તે સમય સુધીમાં રાવ ચુંડાનું નિધન થઈ ચૂક્યું હતું. તેમના પુત્ર કાન્હારાવ કાનજીનું શાસન આ વિસ્તારમાં હતું. દીપોજી અને કરણી જાંગલુના એક ગામમાં હતા. અહીંયા કાનજીના કેટલાક સૈનિકોએ કરણી અને પાલતુ જાનવરોને પાણી પીતા રોક્યા. જ્યારે રાવ રીડમલને આ વાતની ખબર પડી ત્યારે તેઓ કરણી અને દીપોજી પાસે આવ્યા અને નજીકના બીડ ગામના ગોચરમાં જવાનું કહ્યું. કરણી બીડ જતા રહેતા કાનજી ગુસ્સે થયો. ત્યાં જઈને કાનજીએ કરણીને આદેશ આપ્યો કે તે તેનું રાજ્ય છોડીને જતી રહે. કરણીએ સામે શરત રાખી કે જો તે તેની પૂજાની પેટી બળદગાડા પર મૂકી દેશે તો તે રાજ્ય છોડીને જતી રહેશે. કાનજીએ ઘણો જ પ્રયાસ કર્યો, પરંતુ તે પેટી ઊંચકીને મૂકી શક્યો નહીં. કાનજી ક્રોધિત થયો અને તેણે કરણીને પૂછ્યું કે જો તે જાદુ કરતી હોય તો કહે કે તે ક્યારે મરશે. કરણીએ તેને ચેતવણી આપી હતી કે તે માત્ર એક વર્ષ જ જીવશે. ત્યારબાદ કરણીએ જમીન પર એક રેખા બનાવી અને કહ્યું હતું કે આ રેખા જ તેની જીવન રેખા છે. જો તે આ રેખા પાર કરશે તો મૃત્યુ પામશે. કહેવાય છે કે કાનજીએ ચેતવણી આપી હોવા છતાંય તેણે રેખા પાર કરવાનો પ્રયાસ કર્યો અને તેનું નિધન થયું. ત્યારબાદ કરણીએ કાનજીના નાના ભાઈ રીડમલને જાંગલુનો રાજા બનાવી દીધો હતો. આ જ રીડમલ જોધાનો પિતા હતો. આ ઘટના બાદ કરણી સામાન્ય સ્ત્રીમાંથી એક આધ્યાત્મિક ગુરુ તરીકે પૂજાવા લાગી. લોકો તેને કરણી માતા કહેવા લાગ્યા. જોધપુરની સ્થાપનામાં કરણી માતાનું યોગદાન. ચિત્તોડથી ભાગ્યા બાદ જોધા હવે જાંગલુમાં કરણી માતા પાસે આવ્યો. તેની પાસે હવે કંઈ જ રહ્યું નહોતું. કરણી માતાએ તેને ખરાબ સમયમાં મદદ કરી, રહેવાની વ્યવસ્થા કરી આપી અને ત્યારબાદ સૈન્ય તથા સંપત્તિ એકત્ર કરવામાં પ્રોત્સાહિત કર્યો. જોધા ધીમે ધીમે પોતાની સંપત્તિ અને સૈન્ય દળ ભેગું કરવા લાગ્યો. ત્યારબાદ તેણે મારવાડના એક પછી એક વિસ્તારોને જીતવાનું શરૂ કર્યું. પોતાના નિર્વાસનના પંદર વર્ષ બાદ ચૌદસો ત્રેપનમાં જોધાએ ફરીવાર મંડોર પર વિજય મેળવ્યો. મંડોર જીત્યા બાદ જોધાને એ વાત સમજાઈ ગઈ હતી કે રાજધાની તરીકે મંડોર સુરક્ષિત નથી. રાવ જોધાએ રાજધાની મંડોરથી દક્ષિણ તરફ નવ કિલોમીટર દૂર ખસેડી. અહીંયા એક ઊંચી ટેકરી હતી જેના પર ચિડિયાનાથ નામના જોગી સંત રહેતા હતા. આ જ કારણથી આ ટેકરીને ચિડિયાટૂક ટેકરી પણ કહેવાતી હતી. જોધાને આ જગ્યા પસંદ આવી અને અહીંયા નવી રાજધાની બનાવવાનો નિર્ણય કર્યો. બાર મે ચૌદસો ઓગણસાઠના રોજ ચિડિયાટૂક ટેકરી પર નવા કિલ્લાનો પાયો નાખવામાં આવ્યો. જોધાને કરણી માતામાં અપાર શ્રદ્ધા હતી. તે પોતાનો ખરાબ સમય ભૂલ્યો નહોતો. જોધાની વિનંતીને માન આપીને કરણી નવા કિલ્લાનો પાયો નાખવા માટે દેશનોકથી ચિડિયાટૂક આવી હતી. આ કિલ્લો જ પાછળથી મહેલગઢનો કિલ્લો બન્યો અને તેની આસપાસ જોધપુર શહેર વસ્યું. બિકાનેરની સ્થાપના અને કરણી માતાનો પ્રભાવ. કહેવાય છે કે રાવ જોધાની કડવી વાતોથી નારાજ થઈ તેના નાના પુત્ર બીકાએ મહેરાનગઢ છોડી દીધું હતું. તેણે જતા જતા કહ્યું હતું કે તે પોતાનું રાજ્ય અલગ બનાવશે. ચૌદસો પાસઠમાં જ્યારે બીકા નીકળ્યો ત્યારે તેની પાસે એકસો ઘોડેસવારો અને પાંચસો પાયદળ જેટલી સેના હતી. તેની સાથે કાકા રાવત કાંધલ હતા. બીકા પણ જાંગલુ ગયો અને તેણે પણ કરણી માતાની શરણ લીધી. કરણી માતાની સલાહ પર તેણે જાંગલુના નાના ગ્રામ રાજ્યો પર પોતાની જીત મેળવી. રાજસ્થાનનો પશ્ચિમ વિસ્તાર જાંગલુ તરીકે ઓળખવામાં આવે છે. હાલ આ વિસ્તારમાં બિકાનેર, ચુરુ, હનુમાનગઢ, ગંગાનગર જેવા શહેરો આવેલા છે. જાંગલુનો ઉલ્લેખ મહાભારતમાં જાંગલ દેશ તરીકે કરવામાં આવ્યો હતો. પછી તેને જાંગલુ તરીકે ઓળખવામાં આવ્યું. બીકાના આવ્યા પહેલા અહીંયા જાટોની સાત જાતિઓ નાના નાના ગણરાજ્યોમાં રહેતી હતી. ગોત્રના હિસાબે તેમના અલગ અલગ વિસ્તાર વહેંચાયેલા હતા, જેને સાત પટ્ટી સત્તાવન માંજ તરીકે ઓળખવામાં આવતા હતા. આમાં સૌથી મોટું ગોત્ર ગોદારા હતું. આ સમયે જાંગલુમાં સારણ ચૌધરી અને ગોદારા જાટ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. બીકાએ જાંગલુમાં ચાલતા યુદ્ધમાં સારણ ચૌધરીની મદદ કરી અને સારણે જોધાની આધીનતા સ્વીકારી. તેમની વચ્ચે થયેલી સંધિ મુજબ બીકાને ચૌધરીને આધીન ત્રણસો ગામમાં પ્રતિ પરિવાર દીઠ એક રૂપિયો તથા પ્રતિ એકસો વીઘા ખેતર પર બે રૂપિયા કર વસૂલવાનો હક મળ્યો. ગોદારાના પતન બાદ બીજા જાટ ગોત્રોએ એક એક કરીને બીકાની આધીનતા સ્વીકારી લીધી. જોધપુરમાંથી નીકળ્યા બાદ કેટલાક વર્ષોમાં જ બીકા પચીસો ગામોનો માલિક બની ગયો હતો. આ રીતે રાજસ્થાનમાં રાઠોડો બાદ બીજા મોટા રાજ્યની સ્થાપનાનો રસ્તો ખુલ્યો. ત્યારબાદ આ વિસ્તાર બિકાનેરથી જાણીતો બન્યો. હવે બીકાને નવી રાજધાનીની જરૂર ઊભી થઈ. ચૌદસો પંચ્યાસીમાં બિકાનેર કિલ્લાનો પાયો બનાવ્યા બાદ દેશનોકમાંથી કરણી માતાને બોલાવવામાં આવ્યા. આમ જોવા જઈએ તો બે મોટા રાજપૂત સમાજની સ્થાપનામાં કરણી માતાની મહત્વની ભૂમિકા છે. કરણી માતાનું દેવીય સ્વરૂપ અને ભક્તો. હજારો લોકો આજે પણ કરણી માતાને દેવી તરીકે પૂજે છે. જો શ્રદ્ધાને અલગ કરી દેવામાં આવે તો પણ કરણી માતાએ સામંતી સમયમાં સ્થાપિત શક્તિ કેન્દ્રોમાં પોતાનું મહત્વ જાળવી રાખ્યું હતું. કરણી માતા એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતી હતી. તેમની જાતિ ચારણ હતી, જે સામાજિક રીતે રાજપૂત તથા બ્રાહ્મણની સમકક્ષ નહોતી. તેમ છતાંય તેમણે પોતાને શક્તિ કેન્દ્ર પર સ્થાપિત કરી હતી. બીકાએ જ્યારે બિકાનેરની સ્થાપના કરી ત્યારે તેની બાજુમાં આવેલો ભાટી રાજપૂત અસહજ સ્થિતિમાં હતો. જાંગલુની આગળ થાર પર ભાટી રાજપૂતોનો હિસ્સો બીકા પહેલા જાંગલુ, ભાટી, રાઠોડ રાજપૂતોની વચ્ચે બફર ઝોન જેવો હતો. જાંગલુમાં બીકાએ આધિપત્ય જમાવતા ભાટી રાજપૂતો અસહજ થાય તે સમજી શકાય તેવી વાત છે. કરણી માતાએ તણાવભરી સ્થિતિમાં હસ્તક્ષેપ કર્યો હતો અને બીકાના લગ્ન પુગલના ભાટી શાસક શેખાની પુત્રી રંગ કુંવર સાથે કરાવ્યા હતા, જેને કારણે યુદ્ધનો ખતરો ટળી ગયો હતો. જે સમયમાં કરણી માતા આ દુનિયામાં હતી તે સમયે સામંતોના દરબારી કવિઓ સુંદર સ્ત્રીઓ કેવી હોય તેના પર કવિતા રચતા હતા.
તેના દાંત દાડમ જેવા, તેની ચાલ હાથણી જેવી. આ જ સમયે કરણી માતા હતી જે પુરુષોની જેમ દાઢી તથા મૂછો રાખતી હતી. ચહેરા પર ઉગેલી દાઢી ક્યારેય દૈવીય સ્વરૂપમાં વચ્ચે આવી નહીં. તે પોતાની શરતો પર જીવી અને આજે પણ ભક્તો તેને એ જ સ્વરૂપમાં પૂજા કરે છે. દેશનોકમાં કરણી માતાનું ભવ્ય મંદિર છે. દેપાવત ચારણ કરણી માતાના વારસદારો. કરણી માતાની બહેન અને દીપોજી ચારણના ઘરે ચાર પુત્રો જન્મ્યા. કરણી માતા આ ચારેય બાળકોને પોતાના સંતાનોની જેમ પ્રેમ કરતી હતી. ત્યારબાદ આ ચાર બાળકોના વંશજ દેપાવત ચારણ તરીકે ઓળખાવા લાગ્યા. દેપાવત એટલે કે દેપાના પુત્રો. ચારેય કરણી માતા સાથે જ રહેતા હતા. કરણી માતાના નિધન બાદ આ પરિવાર તેમના મંદિરનો પૂજારી બનીને રહેવા લાગ્યો હતો. દેશનોકમાં જ્યાં કરણી માતાનું મંદિર છે ત્યાં આજે પણ દેપાવત ચારણો ચાર મહોલ્લામાં વસેલા છે. માન્યતા છે કે દેપાવત કરણી માતાના પરિવારના સભ્યો છે, આથી જ તેમને સ્વર્ગ તથા નરકના ચક્કરમાંથી મુક્તિ મળેલી છે. જો કોઈ દેપાવત ચારણ મૃત્યુ પામે છે તો કરણી માતાના મંદિરમાં ઉંદર બનીને જન્મે છે, જેને સ્થાનિક ભાષામાં કાબા કહેવામાં આવે છે. કરણી માતાના મંદિરમાં સેંકડો ઉંદરો છે, આથી જ તેમને ઉંદરોવાળી દેવી પણ કહેવામાં આવે છે. જય માં કરણી, જય માતાજી.